આપઘાત કર્યો નોકરી પરથી ઘરે આવ્યા બાદ પત્ની પાસેથી જમવાનું માંગ્યું હતું કે જમવાનું સમયસર ન બન્યું હોવાથી બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો ઝઘડો થયા બાદ વિજય એક રૂમ જઈને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો સામાન્ય બાબતે યુવકે આપઘાત કરી લેતા ત્રણ સંતાનોએ પિતાની છત્ર છાયા હાલ આ મામલે અલથાડ પોલીસ ઘટના સ્થળે આવીને યુવકના મૃતદેહ પીએમ અર્થે મોકલીને કાર્યવાહી હાથ ધરી છે મારું નામ ભાઈ છે કિરણભાઈ લક્ષ્મણભાઈ એ મરનાર છે મારું નાનો ભાઈ છે વિજયભાઈ લક્ષ્મણભાઈ એની પત્ની નાઇટમાં કામ કરવા જયેલી હતી નાઇટમાં કામ કરવા જયેલી હતી તો એ રજા પર હતો તો આવીને એને જમવાનું ભણવા માટે બે માણસો લડાયા હતા તો અરે એની પત્ની તો ઉપર જતી રહી એવું જાણવા મળ્યું હતું એ ભાઈ અંદર કંઈક જાય અને એના રૂમમાં જઈ અને ભલે ફાંસો ખાઈ લીધો તો હા એની ઉંમર છે પચ્ચીસ વર્ષ અને લગ્ન થયા કાળ બે હજાર અઢારમાં આશરે સાત વર્ષ જેવા લગ્ન થયા છે પરિવારમાં એની બે છોકરીઓ છે અને એક છોકરો છે